નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણો ગુજરાત અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારોથી. વાત કરીએ આપણે સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગર શહેરના આરટીઓ પાસે Sikandar Lodha International Private Limited નામની પેઢી ખોલી અને વિદેશ જવા માટેના વર્ક વિઝા તેમજ વ્યવસાયના વિઝા અપાવવા સોશિયલ મીડિયા મારફતે જાહેરાતો કરી લોકો પાસેથી કરોડો રૂપિયા સેળવી લઈ અને છેતરપિંડી આચરનાર sikandar lodha તેમજ તેના પરિવાર સામે અલગ અલગ ફરિયાદો દાખલ થયા બાદ હવે પોલીસ દ્વારા sikandar lodha, તેના પુત્ર સમાન લોઢા, સિકંદર લોઢાની પત્ની સીમાબેન લોઢા સહિત તેના મળતિયાઓ સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. અને જો કે પોલીસ દ્વારા સિકંદર લોઢા ગેંગના અલગ અલગ 7 વ્યક્તિઓ સામે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લોઢા ગેંગ દ્વારા ગુજરાત ઉપરાંત યુપી, બિહાર, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, દિલ્હી, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોના લોકોને શિકાર બનાવવામાં આવ્યા હતા અને 274 વ્યક્તિઓ પાસેથી 5,47,17,620 રૂપિયાની છેતરપિંડી કરી હતી. અને જોકે આવા આર્થિક ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવા માટે ગુનામાં સંકળાયેલા સંગઠિત ગેંગ સામે પોલીસ દ્વારા ગુજસીટોક હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાબરકાંઠા જિલ્લાની અંદર વિઝાની અપાવી દેવાના બહાને તથા અન્ય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે sikandar lodha અને તેની ગેંગ દ્વારા અનેક ગુનાઓ આચરવામાં આવેલા હતા અને તે ગુનાઓ અન્વયે અન્ય કોઈ જિલ્લાની અંદર કોઈ બનાવ બનેલ છે કે કેમ તે બાબતે માહિતી મેળવતા તેવું ધ્યાન પર આવ્યું હતું કે ગાંધીનગર જિલ્લા ખાતે 3 અને એટીએસમાં પણ એક ગુનો દાખલ થયેલો છે. એમાં ગેંગ વિરુદ્ધ અલગ અલગ 10 ગુના દાખલ થયેલા, જેમાં 270થી વધુ ભોગ બનનારના 5.5 કરોડ રૂપિયાની છેતરપિંડી આ લોકો દ્વારા આચરવામાં આવેલી છે. આ ગેંગ દ્વારા આ રીતે છેલ્લા 2 વર્ષ ઉપરાંતના સમયથી અલગ અલગ સમયે આખે આખું ગુનાહિત કાવતરું રચીને સંગઠિત થઈને આ ગુના આચરવામાં આવેલા હોય. ગાંધીનગર રેન્જના માનનીય આઈજીપી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ નાઓની મંજૂરી મેળવીને તેઓની મંજૂરીના આધારે હાલ સાબરકાંઠા જિલ્લાની અંદર આજરોજ આ આખી ગેંગ વિરુદ્ધ જીસી ટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ તપાસ જે છે ડીવાયએસપી હિંમતનગર અતુલ પટેલનાઓ ચલાવવામાં દ્વારા કરવામાં આવનાર છે અને આની અંદર જે આરોપીઓ છે હાલ જેલમાં બંધ હોય તે લોકોનો કબજો મેળવીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
આ લોકો ક્યાં મૂકવાની વાતો કરતા હતા? ક્યાં લોકો ફોરેનમાં કઈ કઈ દિશામાં લોકો મૂક્યા છે?
અગાઉ જે જાણ કરી હતી એમ કે આ લોકો જે છે એ કોઈને યુરોપમાં, કોઈને ઈસ્ટર્ન યુરોપની અંદર, કોઈને ઓસ્ટ્રેલિયા, એ રીતે અલગ અલગ જગ્યાના વિઝા અપાવડાવી દેશું એ બહાના હેઠળ આ લોકો દ્વારા આ વિઝા કૌભાંડ આચરવામાં આવેલું હતું.
આ લોકો કેટલા ગેંગમાં સામેલ છે?
7 લોકો વિરુદ્ધ હાલ આપણે જીસી ટોકની કાર્યવાહી હાથ ધરેલી છે.
અન્ય કોઈ આમાં સંડોવાયેલું હોય એવું કોઈ ધ્યાન પર આવ્યું હોય?
આ 7 લોકો જે છે એ જ મેઇન અત્યારે તો છે, એ સિવાય બીજું તપાસના કામે છે બીજામાં.